અને હવે વાત વડોદરાની. વડોદરાની શ્રી નારાયણ સ્કૂલની સામે વિરોધ જોવા મળી રહ્યો છે. સ્કૂલ સંચાલકોની સામે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે 8 મહિના પહેલા મહાનગરપાલિકાએ સ્કૂલને સીલ કરી હતી, કારણ કે બાળકો શાળામાં જતા અને સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ હતી. 1000થી વધારે વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં શિફ્ટ કર્યા હતા, પરંતુ તેને 8 મહિના થવા છતાં સ્કૂલ ફરીથી શરૂ નથી થઈ અને વિદ્યાર્થીઓ શિફ્ટ કરેલી શાળામાં જ અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. તો શિફ્ટ કરાયેલા વિદ્યાર્થીઓને 3 કિલોમીટર દૂર જવું પડે છે, જેનાથી તેમને પરેશાની થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાએ શ્રી નારાયણ સ્કૂલને જમીનદોસ્ત કરી ફરી બાંધકામ કરવા માટેની સૂચના આપી છે.
વડોદરાની નારાયણ વિદ્યાલયની જે દિવાલ ધરાશયી થઈ ત્યારબાદ સ્કૂલને સીલ કરવામાં આવી હતી. આજ સુધી શાળા સંચાલકો સ્કૂલ શરૂ કરી શક્યા નથી અને એના કારણે આ વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે શાળા ખાતે પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો, અમારી શાળા શરૂ કરો એવા નારા વિદ્યાર્થીઓ લગાવી રહ્યા છે. શાળા સંચાલકો અત્યાર સુધી ઓનલાઈન શાળા ચાલુ રાખેલી, પરંતુ શાળા શરૂ નહીં કરી અને એના કારણે આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે. શું માગણી છે? અહીંયા પહોંચ્યા છો, શું કહો છો?
અહીંયા અમારે સ્કૂલ ચાલુ કરવા માટે અમે અહીંયા બેઠા છે, તો ટ્રસ્ટીઓ આવે છે, પણ અમે ટ્રસ્ટીઓને કહીએ છીએ કે તમે અહીંયા આવો ને અમને સ્કૂલ ચાલુ કરવાનું કહો, પણ એ લોકો આવતા નથી. મિટિંગમાં બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી અને અમારે કહેતા નથી, પણ એવું કહે છે કે અમે સ્કૂલ ચાલુ કરીશું, પણ અત્યાર સુધી કીધું તો પણ હજી સુધી સ્કૂલ નથી ચાલુ કરી એમને.
તો કેટલું ઘરે ભણવાની નથી મજા આવતી?
નથી આવતી.
આ ઓનલાઈન ભણાવવાની વાત હતી છોકરાઓને, પરંતુ આપ જોઈ રહ્યા છો આ વિદ્યાર્થીઓ અત્યારે એમની શાળા શરૂ કરો એવી માગણી સાથે અહીંયા પહોંચ્યા છે. અહીંયા વાલીઓ પણ છે. હું કેમેરામેનને કહું કે વાલીઓ પણ બતાવે કે જે રીતે વાલીઓ પણ મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. એમની એક જ માગણી છે કે શાળા શરૂ કરવામાં આવે. શું કહો છો, આજે શિક્ષકો બધા ભેગા થયા છો, વાલીઓ ભેગા થયા છો, શું માગણી છે તમારી?
અમારી એક મિનિટ, અમે ચર્ચા કરી લઈએ ખાલી.
તમારી માગણીઓ શું છે એ તો કહો. અત્યારે પહોંચ્યા છો અહીંયા તો
અમારી માંગણી એ જ છે કે ભાઈ, અમારી જે આ જૂની નારાયણ સ્કૂલ છે એ શરૂ કરે.
અત્યાર સુધી શું વાયદા કરી રહ્યા છે?
અત્યાર સુધી અમને એ જ વાયદા કર્યા છે કે અમે બનાવીશું બનાવીશું, પણ કઈ આગળ કોઈ જ પ્રોસિજર કરતા છે નહીં, બરાબર? અને અમારા જે ટ્રસ્ટી છે કે આરસી સર છે, એનઆઈ સર છે, મુકુંદ સર છે, એ લોકો મિટિંગ આપે છે, પણ મિટિંગ કર્યા પછી કોઈ એક્શન નથી લેતા. અને જે દક્ષેશ શાહ છે, બરાબર, એ પહેલેથી એવું કહે છે કે મારે છૂટું થવું છે, છૂટું થવું છે, તો એના માટે પણ એ અમને મળતા નથી, અમારા ટ્રસ્ટીઓને, કે ફોન ઉચકતા નથી, વ્યવસ્થિત જવાબ આપતા નથી, બરાબર? તો આજે અમે ફાઇનલ માટે ભેગા થયા છે કે ભાઈ, તમારે શું કરવાનું છે એમ, બરાબર? અમે બધી આવી બધી જો આ છે,
માગણીઓ સાથે લઈને પહોંચ્યા છે શિક્ષકો અને વાલીઓ છે. શું કહો છો સાહેબ, આજે બધા પહોંચ્યા છો અહીંયા, શું માગણી છે તમારી?
માગણી એટલે અમારી તો એક જ માગણી છે કે અત્યારે આ સ્કૂલ જે બંધ અવસ્થામાં છે એ ચાલુ થવી જોઈએ અને એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છે. બધા ટ્રસ્ટીઓને મળીએ છે પણ ટ્રસ્ટીઓ સરખા જવાબ આપતા નથી. એક ટ્રસ્ટી બીજા પર ઢોળે છે અને બીજો ટ્રસ્ટી ત્રીજા પર ઢોળે છે, એમ કરીને વાલીઓને ખોટી રીતે કમિટમેન્ટો આપી અને ગોલ ગોલ ફેરવે છે. બીજું કોઈ આમાં તથ્ય અમારી સામે આવતું નથી.
અત્યારે બાળકોના અભ્યાસનું શું, કેવી રીતે?
બાળકનો અભ્યાસ અત્યારે બીજી સ્કૂલમાં ચાલે છે પણ એ અભ્યાસની અંદર અમને અનુકૂળતા આવતી નથી. આજે અહીંયાથી બીજે લઈ જાય એટલે પહેલાં પહેલો તો વાનવાળાનો પ્રશ્ન આવે છે, છોકરાને લેવા લઈ જવા મૂકવાનો પ્રશ્ન આવે છે, પ્લસ ત્યાં પૂરતા ક્લાસ કે પૂરતી સુવિધા નથી અને બાળકો તો શું શિક્ષકોને પણ અત્યારે બહાર બેસવું પડે છે. આવા તાપમાં પણ બહાર બેસીને અભ્યાસ કરાવવો પડે છે અને છોકરાઓને અભ્યાસ લેવો પડે છે. તો આ કારણથી અમારું એક જ અત્યારે છે કે ભાઈ આ સ્કૂલ ચાલુ કરવા માટે અત્યારે અમે પ્રયત્નો કરી રહ્યા છે, પણ એ પ્રયત્નો હજુ અમને સફળ થતા લાગતા નથી અને આ સફળ નથી થતા એની પાછળ અમને પોલિટિકલ પ્રેશર હોવાનું એવું અત્યારે જણાઈ આવે છે.
પોલિટિકલ પ્રેશર હોવાના કારણે શાળા સંચાલકો શાળા શરૂ નથી કરતા. મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ અહીંયા પહોંચ્યા છે. એક જ માગણી છે કે શાળા શરૂ કરવામાં આવે, કારણ કે જે રીતે લાંબા સમયથી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. અત્યારે હાલ તો આ વાલીઓ છે નિરાધાર બની ગયા હોય એવી સ્થિતિ અહીંયા વડોદરામાં જોવા મળી રહી છે, કારણ કે ડીઓ કચેરી અથવા તો કલેક્ટર કચેરી પણ ધ્યાન નથી આપતી કે આ શાળા કેવી રીતે શરૂ કરે. એટલે મામલો એ છે કે આ વહેલી તકે શાળા શરૂ થાય એવી માગણી અત્યારે કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
તો વડોદરાની શ્રી નારાયણ સ્કૂલના સંચાલકના ઘરે જઈ વાલીઓએ આ વાતને લઈને વિરોધ કર્યો છે. વાલીઓ અને સંચાલકોએ સંચાલક દક્ષેશ શાહના ઘરે શિક્ષકો દ્વારા પણ ઘેરાવ કરી સ્કૂલ અંગે જવાબ માંગ્યો. દક્ષેશ શાહની શાળા શરૂ કરવા માટે વાલીઓએ રજૂઆત કરી તો દક્ષેશ શાહ પોતાની સમસ્યાનો રાગ આલાપતા જોવા મળ્યા. પોતાના જમીનના પૈસા અટક્યા હોવાની વાત કરવા લાગ્યા. દક્ષેશ શાહે કહ્યું કે શાળાના ટ્રસ્ટીઓ એમના નામનો ખોટો ઉપયોગ કરી રહ્યા છે. એમણે તો બાળકોની ચિંતાને લઈને સ્કૂલ શરૂ કરવાની મંજૂરી નથી આપી. એમણે સ્કૂલ ક્યારે શરૂ થશે એનો જવાબ આપવાના બદલે અન્ય ટ્રસ્ટીઓ પર દોષનો ટોપલો ઢોળ્યો. તમામ ઘટના વચ્ચે એક વાત સાફ છે કે ટ્રસ્ટીઓના જમીનના ઝઘડામાં વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ પરેશાન થયા છે.
એ લેટર લખેલા છે અને લેટરના પુરાવા બી જ્યારે બિલ્ડિંગ પડી ગયું ત્યારે પોલીસ સ્ટેશનમાં બી એ જ ટાઈમે આપેલા છે. એ લોકો ફક્ત મારા નામનો ઉપયોગ કરી અને સ્કૂલ નહીં બનાવવા પાછળ લોકોને ગેરમાર્ગે દોરે છે. એ લોકોએ 7મા મહિનામાં ઠરાવ કરેલો છે. મને ઠરાવની તારીખ માટે લેટર જોઈએ છે. હું ઠરાવ 7મા મહિનામાં ઠરાવ કર્યો છે.
સાતમા મહિના એન્ડમાં સ્કૂલનું ફર્નિચર વેચી દેવાનો ઠરાવ કર્યો છે. દર ફેરી નવી વાતો કરી વાલીઓને મિસગાઈડ કરે છે.
આ વાત 6 મહિનાથી ચાલી રહી છે. RC Patel sir, NI Patel sir પહેલા અમને છૂટા કરવા માટે એમની પાસે પૈસા નતા, તે નતા ના માન્યા, પણ હવે એમની પાસે પૈસા છે તો આ સરને બોલાવે છે. આ સર આવતા નથી, ફોન પર વાત કરતા નથી, તો વાત કેવી રીતે થશે? બે આ સરની સાથે રિપલ સરને પણ અમે છૂટા કરવાનું એમને કહ્યું હતું, તો એ પણ અમારા આરસી દાદાને લોકો માને છે, તો છતાં આ સર કેમ ના આવતી? ફોન પર વાત કરે છે, તમે મને મેન્ટલી ટોર્ચર કરો છો, બસ એટલું કહીને ફોન કટ કરી નાખે છે. આરસી દાદાને એવું કહે છે, તો આરસી દાદા અમને એવું કહે છે કે તમે મને એકલાને શું કે કરો છો, જાઓ દક્ષ સરને પણ કોને, તો અમારે કોને કહેવાનું? પ્રશ્ન આ લોકોનો છે, તો વાલીઓ શું કરે?
એમણે જે પ્રમાણે કહ્યું ને કે આ સ્કૂલમાં ભયજનક છે એટલે હું વિરોધ કરું છું, તો અમારી માંગણી જમીન દોસ્ત કરીને નવી શાળા બનાવવાની છે, બરાબર? અને એ તો શાળા બનાવવા એગ્રી જ નથી, એ તો છૂટા થવામાં જ એગ્રી છે. અને એમનો જે ભાવ છે અત્યારે હાલ અમારા ટ્રસ્ટીઓ એ પ્રમાણે એમને અને રિપલભાઈને છૂટા કરવા માટે તૈયાર છે. પણ હવે મિટિંગ કોને આપવાની? એમને આપવાની છે અને અમારા ટ્રસ્ટીઓને લેવાની છે. એમાં અમારે કોઈ લેવા દેવા ના હોય, બરાબર? તો અમારો પ્રશ્ન હવે એમની જોડે એ છે કે તમે મિટિંગ આપીને આનું સોલ્યુશન કરો.
હવે.